નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર દ્વારા કચેરી અધ્યક્ષ અને સિનિયર આર્કિટેક્ટ તેમજ Project Assistant cum Data Entry ઓપરેટરની post પર ભરતી જાહેર કરી છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર ખાતે આ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં તાત્કાલિક ધોરણે આ ભરતી કરવામાં આવી રહી છે. જેમાં Project Assistant cum Data Entry Operator Civil એન્જિનિયરની post છે. તેમાં સ્થળમાં બહુચરાજી, અંબાજી, પાવાગઢ, મહેસાણા, સુરત, વડોદરા, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, રાજકોટ, ભુજ, જુનાગઢ અને ગાંધીનગર ઓફિસ ખાતે આ ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં સ્થાનિક ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. લાયકાત અને અનુભવની વાત કરીએ તો બીઈ સિવિલ 2 વર્ષનો અનુભવ, ડિપ્લોમા સિવિલ 3 વર્ષનો અનુભવ ધારકો આમાં ભાગ લઈ શકે છે. કચેરી અધ્યક્ષની પોસ્ટ છે તે ફક્ત ગાંધીનગર માટે છે. માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક તથા અનુભવી, સરકારી કામકાજના અનુભવીને અગ્રિમતા આપવામાં આવશે. સિનિયર આર્કિટેક્ટની પોસ્ટ છે તે પણ ગાંધીનગર માટે. માન્ય યુનિવર્સિટીમાંથી આર્કિટેક્ટ તથા 2 વર્ષનો અનુભવ અને પીપીટીના જાણકાર હોય તેમને અગ્રિમતા આપવામાં આવશે અને સરકારી કામકાજના અનુભવને પણ અગ્રિમતા આપવામાં આવશે. Project Assistant cum Data Entry ઓપરેટરની post છે. સ્થળ છે ગાંધીનગર. સ્નાતક અને આઈટીના જાણકાર, સરકારી કામકાજના અનુભવને અગ્રિમતા આપવામાં આવશે. તો અરજી તથા લાયકાતના પ્રમાણપત્ર ઈમેલ દ્વારા 5 દિવસની અંદર મોકલવાના રહેશે. મોબાઈલ નંબર આપેલ છે 9925217000. ઈમેલ આઈડી છે abgnr5110@gmail.com. ધન્યવાદ.